આજનું રાશિફળ આજે સત્યાવીસ જુલાઈ, આજના શનિવારના દિવસે બજરંગબલીની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને નોકરીમાં મળશે સારા અવસર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. કાર્યસ્થળ પર તમને કેટલાક નવા અધિકારો મળી શકે છે, જે તમારા કામમાં વધારો કરશે. જો તમે તમારા પરિવારમાં ચાલી રહેલી કોઈ સમસ્યાને કારણે ચિંતિત હતા તો તે સમસ્યા પણ દૂર થઈ જશે. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી આગળ વધવું તમારા માટે સારું રહેશે. તમે પ્રગતિના માર્ગે આગળ વધશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા વ્યવસાયને લગતી કેટલીક નવી યોજનાઓને બનાવવાનો રહેશે. તમારા ખર્ચાઓનો હિસાબ કર્યા પછી આગળ વધવું તમારા માટે સારું રહેશે. તમે તમારા પરિવારના સભ્યોની જરૂરિયાતો પર સારી રકમ ખર્ચ કરશો. તમારે ઝઘડાખોર લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. તમે તમારા બાળકની કારકિર્દીમાં મોટું રોકાણ કરી શકો છો. વગર વિચારીએ કોઈપણ કામમાં વ્યસ્ત ન થાઓ. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમને તમારા પરિવારના સભ્યો તરફથી પૂરતો સહયોગ મળશે. તમારા જીવનસાથી સાથે કોઈ વાતને લઈને તમારો વિવાદ થઈ શકે છે. તમારે તમારી આસપાસ રહેતા લોકો સાથે સાવચેત રહેવાની જરૂર છે. અમુક કામ સમયસર ન પૂરું થવાને કારણે તમારું મન થોડું પરેશાન રહેશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં સાવચેત રહેવાની જરૂર છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે તમારી નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવાની જરૂર છે. તમે પરિવારના સભ્યો સાથે આનંદમાં ઘણો સમય પસાર કરશો. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે. સરકારી નોકરી માટે તમારે સખત મહેનત કરવી પડશે, તો જ તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. તમારે શેરબજારમાં સમજી વિચારીને રોકાણ કરવું પડશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ લઈને આવશે.
તમે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. કલાત્મક કૌશલ્યોમાં તમારી રુચિ વધશે. તમારા સાસરિયામાંથી કોઈપણ વ્યક્તિ સાથે કોઈપણ વ્યવહાર ખૂબ જ સમજી વિચારીને કરો. જો તમારે તમારા જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે પરસ્પર સહયોગની ભાવના તમારા મનમાં રહેશે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થઈ શકે છે. તમારે કામ પર તમારી સ્ત્રી મિત્રોથી સાવધાન રહેવું જોઈએ. તમારા સ્વભાવમાં થોડા ચીડિયાપણાની અસર તમારા કામ પર પણ પડશે. ઘરના અને બહારના લોકો પણ તમારા આ વર્તનથી પરેશાન થશે. તમે ભાગીદારીમાં કોઈ કામ શરૂ કરવાની યોજના બનાવી શકો છો. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને કોઈ કામ માટે ટીકાનો સામનો કરવો પડી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારા કેટલાક જૂના પેન્ડિંગ કામો પૂર્ણ થવાની સંભાવના છે. દૂર રહેતા કોઈ પરિવારના સભ્ય તમારા ઘરે આવી શકે છે, જેને કારણે પરિવારના બધા સભ્યો ખુશ રહેશે. તમારે નોકરીમાં ફેરફાર વિશે વિચારવાની જરૂર છે, જેનાથી તમને પ્રમોશન મળવાની સંભાવના છે. તમારા કોઈપણ મિત્ર સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર કરશો નહીં, નહીં તો તેઓ તેનો લાભ લઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા કામમાં સંપૂર્ણ ધ્યાન આપવાનો રહેશે. તમે ઉતાવળમાં લીધેલા કોઈપણ નિર્ણય પર તમને પસ્તાવો થશે, તેથી ધીરજ રાખો અને કોઈપણ બાબતનો સામનો કરવા માટે તૈયાર રહો. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારે ઘરની બહારના કામ સાથે તાલમેલ જાળવી રાખવાની જરૂર છે. કોઈ મિલકત ખરીદવી તમારા માટે સારું રહેશે, પરંતુ વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટેનો દિવસ રહેશે, કારણ કે તમારા ખર્ચમાં વધારો થવાથી તમારું બજેટ પ્રભાવિત થઈ શકે છે. જો તમારી માતા તમને કોઈ જવાબદારી આપે છે તો તમારે તેને સમયસર પૂરી કરવી જોઈએ. તમારે ભાવનાત્મક રીતે ઉતાવળિયો નિર્ણય લેવાનું ટાળવું પડશે. કામમાં અતિરેકને કારણે તમે પરેશાન રહેશો. જો તમે કોઈને કોઈ વચન આપો છો તો તેને સમયસર પૂરું કરો. પરિવારના કોઈ સભ્યને નોકરી માટે વિદેશ જવું પડી શકે છે. તમે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાનો રહેશે. તમારા બાળકના મનસ્વી વર્તનથી તમે ચિંતિત રહેશો.
કાર્યસ્થળમાં કોઈ બિનજરૂરી મુદ્દા પર તમે વિવાદમાં પડી શકો છો. તમારા બોસ સાથે કોઈ પણ બાબતને લઈને વિવાદમાં ન પડો. તમારે તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પર ધ્યાન આપવું પડશે, નહીં તો તે તમારા પારિવારિક જીવનને અસર કરી શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. પૈસાની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે તમારી આવક વધારવા પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમને આવકના કેટલાક નવા સ્ત્રોતો પણ મળી શકે છે. વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં કંઈક નવું શીખવા મળશે, જે તેમને ભવિષ્યમાં ખૂબ જ ઉપયોગી થશે. જો તમે ક્યાંક રોકાણ કરવાની તૈયારી કરી રહ્યા છો તો તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ અવશ્ય લો, તો તે તમારા માટે સારું રહેશે. તમારે કોઈ કામ માટે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સાવધાન રહેવાનો રહેશે, કારણ કે પૈસાના કારણે તમારા કેટલાક કામ અટકી શકે છે. તમે તમારી બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને કેટલીક મુશ્કેલ સમસ્યાઓમાંથી બહાર નીકળી શકશો. જો તમે તમારી નોકરી માટે પાર્ટ ટાઈમ કામ કરવાની યોજના ઘડી રહ્યા છો તો તેમાં પણ તમે સમય કાઢી શકશો. તમે નવા વાહન પાછળ પૈસા ખર્ચી શકો છો. તમને ધર્માદાના કાર્યમાં પણ ખૂબ જ રસ રહેશે.